હું રમેશભાઈ ચાવડા, કડી કોંગ્રેસ પક્ષમાંથી ઉમેદવાર છું. કડી સીટ ઉપર, કડી 24 ઉપર. અત્યારે કડીમાં છેલ્લો દિવસ છે, પ્રચારનો દિવસ કાલે પતી ગયો છે. હવે ડોર ટુ ડોર ખાટલા પરિષદમાં અથવા તો કોઈ મિત્રોને બાકી રહી ગયા હોય એમને મળવાનું ચાલે છે. અત્યારે કડીમાં અહીંયા અત્યારે કોંગ્રેસ માટે ખૂબ જ સારું વાતાવરણ જામ્યું છે. ભાજપના કામગીરીથી, ભાજપની એક્ટિવિટીથી, અગાઉના ધારાસભ્યોની બેદરકારીથી જે અત્યારે કડી ગામની હાલત જે ખરાબ થઈ ગઈ છે, એના કારણે કડીના મતદારો ત્રાહિમામ થઈ ગયા છે. રોડ રસ્તાના કોઈ ઠેકાણા છે નહીં. ભાગ્યોદયથી વડવારા હનુમાન જવાનો રસ્તો જે છે એ છેલ્લા 6 મહિનાથી એક તરફનો ખોદેલો છે. આખા ગામનો મૂળ રસ્તો હોવા છતાં અડધા રસ્તા ઉપર સાધનની અવર જવર થવામાં લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અહીંયા દવાખાનામાં કોઈ સારી સગવડ મળતી છે નહીં. ટૂંકમાં તમામ ક્ષેત્રે ભાજપ નિષ્ફળ ગયું છે અને લોકો ભાજપથી જગત ત્રાહિમામ થઈ થયા છે અને એના કારણે રમેશભાઈ ચાવડાને એટલે સ્વીકારે છે, મને એટલે સ્વીકારે છે કે હું 2012થી 2017 સુધી રહ્યો ત્યારે મેં કોઈ પણ જાતની ભેદભાવ સિવાય તમામ લોકોને, તમામ મતદારોને, ગ્રામજનોને, તાલુકાના લોકોને મેં ખૂબ જ પ્રમાણમાં સેવા આપી છે. મેં કોઈ નાનો માણસ હોય તો એને હું ગાંધીનગરનું કે મહેસાણાનું કે ક્યાંય પણ કામ હોય તો હું મારી ગાડીમાં એને લઈ જતો, મારી ગાડીમાં લઈ જઈને હું એને જમાડતો અને એનું ઓફિસમાં જે કંઈ કામ હોય એ ઓફિસમાં હું એનું કામ કરીને એને પાછો ઘેર છોડી દેતો. એટલે એના કારણે અહીંયા બીજી કંઈ લારી ગલ્લાની કે બીજી કંઈ તકલીફ હોય તો એ લોકોને હું મદદ કરતો. ટૂંકમાં જે નાનો માણસ છે અને જે જરૂરિયાતમંદ માણસ છે કે જેને ભગવાન સિવાય કોઈ સહારો ના હોય એવા લોકોને હું મદદ કરું છું. અહીંયા મારા નામની 108 તરીકેની મારા નામથી ચાલે છે. કોઈ મને રાત્રે 2 વાગે ફોન કરે તો પણ હું ગાડીને સેલ મારીને મિત્રોને મદદ કરવા જાઉં છું. જે જરૂરિયાતમંદ છે એ લોકો ક્યાંય ક્યાંય એમનું ચાલે નહીં ને કોઈ તકલીફમાંથી બહાર ના નીકળે ત્યારે રમેશભાઈ ચાવડાના ઘેર આવે, મારા ત્યાં આવે અને હું એને તકલીફ દૂર કરી દઉં. એવી હું તમામ લોકોને માનસિક શાંતિ એમ છે કે રમેશભાઈને ત્યાં જઈશું તો આપણું કામ પતી જશે. એટલે હું અહીંયા એટલે જ ખૂબ આગળ છું. ભાજપવાળા મને કોઈ હરાવી શકે એવી પરિસ્થિતિ નથી.
હું 2012માં કનોડિયા મારી સામે હતા, હેતુભાઈ કનોડિયા, એ બહુ મોટી પાર્ટી હતા, એક્ટર હતા, એમના ફાધર પણ એક્ટર હતા અને ધારાસભ્ય રહી ચૂકેલા, એમના મોટા બાપુ પણ સાંસદ હતા. એ કરોડોપતિ હોવા છતાં પણ એ બહારના હતા, એ કડી બહારના હતા. અહીંયા તો ગામનો એ કામનો. અમારે કડીમાં સિસ્ટમ ચાલે છે કે ગામનો એ કામનો. આજે જે વ્યક્તિ મારી સામે ઉમેદવાર છે રાજેન્દ્રભાઈ, એઓ પણ બહારના છે. એમને કડીમાં કોઈ ઓળખતું નથી. ભાજપના કોઈ કાર્યકર એમને સાથે તાલમેલમાં નથી. ભાજપના કોઈ કાર્યકરને એ પણ ઓળખતા નથી. કડીની ભૂમિતિની બાબતમાં પણ એમને કંઈ ભાન નથી. એ આવશે તો કંઈ કામ કરશે એવી કોઈ ગેરંટી નથી, કારણ એમને તો કંઈ અનુભવ છે જ નહીં આવો. અને હું તો અહીંયા 95ની સાલથી ચૂંટાઈને આવું છું મ્યુનિસિપાલિટીમાં. આજે બે ટર્મથી મારા વાઈફ મ્યુનિસિપાલિટીમાં ચૂંટાયેલા છે. તો 95થી હું 30 વર્ષ સુધી એક ધારો મ્યુનિસિપાલિટીમાં હું હતો અને મારા વાઈફ, એમ 30 વર્ષથી અમે એક ધારા ચૂંટાઈને આવીએ છીએ. એટલે હું ધારાસભામાં હું આ ત્રીજી ટર્મ ચૂંટણી લડું છું. મને ખબર છે કે અહીંયાની પબ્લિકને શું તકલીફ છે, અહીંયાના મતદારને શું જરૂર છે. એની જરૂરિયાતોને પૂરી કરવી હોય તો રમેશભાઈ જ એક એવા વ્યક્તિ છે, હું એવો વ્યક્તિ છું કે તે તમામ નાગરિકોને હું મદદરૂપ થઈશ. અહીંયા અમારા રેલવેના ઓવરબ્રિજ બન્યા છે બે, એ ઓવરબ્રિજમાં એક ઝાપટું પડે તો પણ પાણી ભરાઈ જાય છે. હમણાં એક ઓવરબ્રિજમાં ત્રણ સાધનો ફસાઈ ગયા. એમાં એક સાધનમાં તો એક વ્યક્તિ, જીવંત વ્યક્તિ એમાં દટાઈને રૂંધાઈને મરી ગયા ગાડીમાં, જે મેડા અધરજના વ્યક્તિ હતા. આવી પરિસ્થિતિમાં ઓવરબ્રિજ બનાવ્યો છે. હું જો આવીશ અહીંયા તો હું રેલવેમાં ખૂબ જ મહેનત કરીને આ જે અંડરબ્રિજ બનાવે છે, અંડરબ્રિજની જરૂર જગ્યાએ હું ઓવરબ્રિજ બનાવવાની હું વ્યવસ્થા કરીશ. અહીંયા રોડ રસ્તાઓની વ્યવસ્થા કરીશ. જ્યાં અનુસૂચિત જાતિના લોકો હોય, મુસ્લિમ લોકો હોય, ઓબીસીના લોકો હોય, એવી જગ્યાએ કોઈ કામગીરી નથી કરતા, ભાજપના સિવાય કોઈનું કામ કરતા નથી. એટલે હું આ તમામ સ્તરે લોકોને મદદરૂપ થવાનો છું, એની પાક્કી ખાતરી આપું છું. હું કુદરતને હાજર રાખીને કહું છું કે હું કદી એક નવી પાઈની પણ મેં ભ્રષ્ટાચાર કર્યો નથી. હું પોતે ચૂંટણી લડવા માટે પણ કોઈની પાસેથી ફંડ લેતો નથી. આટલી ફેક્ટરીઓ છે, આટલા બિલ્ડરો છે, કોઈ બિલ્ડર એમ કહે કે મેં 500 રૂપિયા ફંડ આપ્યો છે, કે કોઈ ફેક્ટરીવાળા એમ કહે કે મેં રમેશભાઈને ફંડ આપ્યો છે 500 રૂપિયા, તો મારે જાહેર જીવન છોડી દેવાનું છે.
હું કોઈની પાસેથી ફંડ લેતો નથી. મારી પાસે પૈસા ઓછા હોય છે અને છતાં પણ પબ્લિક મને બીજી વખત મને ચૂંટીને વિધાનસભામાં મોકલશે એવી મને પાકી ખાતરી છે. હું મારા મતદારો ઉપર વિશ્વાસ રાખું છું, એ લોકો મારા ઉપર વિશ્વાસ રાખે છે, એટલે અમે બંને એકબીજાની તાલમેલમાં છીએ. મારી સાથે આખો તાલુકો છે. આખો તાલુકો મને જંગી મતોથી જીતાડી દેશે એવો મને પાક્કો વિશ્વાસ છે.